છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર જશુભાઈ રાઠવા પોતાના પરિવાર અને સ્નેહી સ્વજનો સાથે વસેડી મુકામે પોતાના વતનના ગામે મતદાન બૂથ ઉપર આવી પહોંચ્યા હતા. પરિવાર સાથે ઢોલ નગારા સાથે આવેલા જશુભાઈ રાઠવાએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને બે આંગળીના નિશાનનું વિક્ટરીનું નિશાન બતાવી સૌને ચૂંટણીમાં મતદાન કરવા માટેની ખાસ જાહેર અપીલ કરી હતી. લોકો લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા જશુભાઈ રાઠવા મતદાન કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા હતા અને તેઓએ પોતાનું મતદાન કર્યું હતું. પરિવાર સાથે આવેલા જશુભાઈ રાઠવાએ મતદાનને પોતાની પવિત્ર ફરજ ગજા ગણાવી હતી અને પોતાના વતનના ગામ છોટાઉદેપુરના વસેડી ગામે તેઓ મતદાન કેન્દ્ર ઉપર આવી અને પોતાનું મતદાન કર્યું હતું. મતદાન બાદ જશુભાઈ રાઠવાએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને મીડિયા સાથે પોતાની પ્રતિક્રિયા પણ શેર કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર બેઠક એ છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે અને ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ પાંચ લાખ કરતાં વધારેની લીડથી છોટાઉદેપુર બેઠક ચોક્કસ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
સૌને નમસ્કાર. આજે હું મારા વસેડી ગામે બૂથ નંબર એકસો સિત્તેર ઉપર દેશની રક્ષા માટે, દેશની હિત માટે અને દેશના વિકાસ માટે અને રાષ્ટ્રહિત માટે અને ભારત મહાગુરુ બને એના માટે મતદાન કર્યું છે. આપ પણ સૌ મતદાન કરો એવી અપીલ. વંદે માતરમ, ભારત માતા કી જય.